क्या मौसम आया है, क्या मौसम आया है, पूरब से मस्तानी पुरवाई चली, खुशबू से महकी है फूलों की कली, गीत गाए नदिया बंदों एला पड़ गए है घटा दीवानी लहरों में है सरगम, क्या मौसम आया है। <laughs> કેવું લાગ્યું? જવું છે આજ તો બોર બતાવવા તમને, કારણ કે અમારે અહીંયા આમ જુઓ તો ખરા ઘટાધાર આ બધા શિયાળુ ટમેટા હો. હજી તો ફૂલડાના જેમ ફૂલડા લુરખે લાગ્યા છે ને એ મજ ટમેટાના લુરખા લાગશે, હું તમને બતાવીશ. અને આ જો વેલ લગભગ સકરિયાની જ વેલ હશે, એને ફૂલડા આવી ગયા છે. 99% સકરિયા હશે, કાંઈ આપણને બહુ ખબર નથી. તમામ વસ્તુમાં ફૂલ ખીલ્યો છે, કોઈ વસ્તુ એવી નહીં હોય કે જેને ફૂલ નહીં ખીલ્યા હોય. જો આમ જો આંકડો, આવળ, વાલોળ, જામફળી, તુવેર. જામફળ કેટલું મસ્ત પાકેલું, પક્ષી ખાઈ ગયા છે, ભલે ખાધું, નથી લેવું. આ છે અયણી, આને તમે લોકો ઓળખો છો. આ છે આપણી અયણી. વાવ, એટલે પહેલાં જ સુગંધ આવી ગઈ. અને જો આને શું કહેવાય, ખેડૂત મિત્રો હશે તો ખબર જ હશે આને શું કહેવાય એમ. શહેરમાં રહેતા માણસોને ખબર નહીં હોય કે આને શું કહેવાય એમ. છે ને જૂનવાણી હો, કૂવા ગાળવાની ચરખી. જો આ સાબડું કહેવાય, આની અંદર જે અંદર કૂવાની અંદર ગાળ જે હોય, પથ્થર, પાણા, ધૂળ, એ બધું આની અંદર કાઢવાનું. પછી આ રસો રહ્યો ને ફરે, ફટફટ ફટફટ અવાજ આવે સરખીનું. પછી સાબડું બહાર આવે, પછી એને ખાલી કરવાનું રહે. સૂર્યનારાયણ. આમાં ઝૂમ નથી થતું, એ જોરદાર ગણાય ને. ઝૂમ નથી થતું, બોલો. પાછળનો કેમેરો હોય તો ઝૂમ થાય. હજી ઘણું ટાણું છે, પણ ધુખળના હિસાબે સંધ્યા જેવું ટાઈમ થઈ ગયો છે. અને જંગલી તુલસી, અહીં મારે અહીંયા જંગલી તુલસી કહે છે. તમે લોકો આને શું કહો છો એ કોમેન્ટમાં કહેજો. જો કોઈ વસ્તુ એવી નહીં હોય જેને ફૂલ નહીં ખીલ્યા હોય.
જો તો આ ઝીણામાં ઝીણું ફૂલ, ઝીણામાં ઝીણું ગુલાબી ગુલાબી ફૂલ. અને આ જો આને હું કહો છો તમે લોકો કોમેન્ટમાં કહેજો, કારણ કે મને છે ને બધું જાણવાની ઈચ્છા બહુ થાય કે આ શું હશે, આને શું કહેતા હશે, આને શું ઉપયોગ થતો હશે, આવી બધી જાણવાની ઈચ્છા મને બહુ થાય. એટલે હું તમને પૂછું છું, નકર વળી કહેશે કે બધું કમેન્ટમાં કહેજો, કમેન્ટમાં કહેજો એમ જ કરે છે, આને કાંઈ ખબર જ નહીં પડતી હોય. <laughs> ખબર પડે એટલી વસ્તુના તમને નામ દઈ દેવી. અચ્છા, આપણી ધાર અને બોર તમે જુઓ. એટલે ફોનમાં બહુ આમ જોવા પાંદડું નથી રહ્યું બોરમાં, એટલા બધા બોર આવી ગયા છે ઢળક. પક્ષીઓના ટોળે ટોળા ઉડીને જાય અને બોર થઈ ગયા છે લાલ. આ છે આપણી શિયાળુ ઝાર, આ છે આપણો ડુંગરવાળો વિસ્તાર. ઉપર ચડ્યું એટલે હાંફ ચડી જાય. આ છે આપણા દેશી ઝીણા બોર. અમારા પ્રાંતિજમાં તો આની કરતાંય કાળા બોર પાકે ને એટલે કાળા થઈ જાય, અને એના પત્તા હોય ને એ મોટા આવે, ગુવાર જેવા લાંબા પત્તા હોય, એના ગુવાર જેવા નહીં, છે ને જેવા મગ તુવેર જેવા આવે, જો તુવેર જેવા એના પત્તા હોય અને કાંટા બહુ હોય. અને ઓલા જે અમે પ્રાંતિજની હું વાત કરું ને, પ્રાંતિજના બોરમાં કાંટા ન હોય. આપણી ઝારો. હાલો તમને ડુંગર ઉપર ચડીને એક સીન બતાવું. ડુંગર વિસ્તાર અને આ છે અમારી ઝાર, અને અમારી આ વાછડીનું નામ છે રમકડી. ઝાર જો હજે તો સાહ દેખાય છે, મોડી મોડી વાવી છે ને એટલે. અમારું ગામ આ બાજુ છે. આમ દૂર દૂર જો એક નાનકડો એવો ટાવર દેખાય, એ બાજુ અમારું ગામ છે. પવનચક્કી ટાવર. જો આ રસ્તો અમારો રોડ છે, પાકો રોડ છે ગોડલાધાર. અમારા પ્રાંતિજમાં જો આવા વધારે બાવળ હોય અને વાંકડિયા પવડિયા આવે. કેવું સુંદર સુપર વાતાવરણ. અને આમ જો પવન ચક્ક્યું.
કેમ ઓલી નથી દેખાતી? ઓ દેખાય. હરવાલા તો એ વિડીયો બહુ મોટો થઈ ગયો. હરવાલા, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અમે ઢોર લેવા આવ્યા છે, કઈ વિડીયો બનાવવા નથી આવ્યા.